swadhyay 5.5. નીચે આપેલા ત્રિકોણના પ્રકાર જણાવો. વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણના પ્રકાર બાજુઓના આધારે અને ખૂણા આધારે પડે છે, આપણને ખ્યાલ છે. હવે શું કહે છે આપણે જોઈએ અને પછી લખીએ. ચલો, અહીં 3 સેમી, 3 સેમી, 3 સેમી, તો બાજુના આધારે કયો કહેવાય? તો સમબાજુ ત્રિકોણ કહેવાય. બધી બાજુઓ સરખી હોય એટલે સમબાજુ ત્રિકોણ. ખૂણાના આધારે લખવું હોય તો બધા ખૂણા 90ના અંદર એટલે લઘુકોણ ત્રિકોણ કહેવાય. ઓકે, ચલો અહીં જુઓ 4.2, 4.5 અને 4.5 બે બાજુઓ સરખી હોય તો એને સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. અને અહીં બધા ખૂણા 90ના અંદર એટલે લઘુકોણ ત્રિકોણ કહેવાય. અહીં જુઓ તો 5, 3 બધી બાજુના માપ અલગ છે. બધી બાજુના માપ અલગ હોય એટલે બાજુના આધારે એને કયો કહેવાય? વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. અને ખૂણો 90 છે એટલે કાટકોણ ત્રિકોણ કહેવાય. ઓકે, અહીં જોઈએ, અહીં જુઓ, અહીં તો બે બાજુઓ કેવી છે? સરખી છે, બરાબર. ચોથામાં તો સમદ્વિબાજુ કહેવાય. એક ખૂણો કાટખૂણો છે એટલે કાટકોણ ત્રિકોણ કહેવાય. ચલો આગળ જોઈએ. અહીં તમે જુઓ પાંચમામાં તો 3, 4 અને 6 ત્રણે ત્રણ બાજુઓ કેવી છે? અલગ, એટલે વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. અને ખૂણા આધારે તો આ છે ને એ 90 કરતાં વધુ થઈ જશે એટલે ગુરુકોણ ત્રિકોણ કહેવાય. ઓકે, અહીં તમે જુઓ તો 4, 3 અને 4 પોઈન્ટ બધું અલગ અલગ છે એટલે વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. અને આ ત્રણે ત્રણ ખૂણા 90ના અંદર હોય એટલે લઘુકોણ ત્રિકોણ કહેવાય. એટલે બે પ્રકારે લખવાનો હતો, એક ખૂણાના આધારે અને એક બાજુના આધારે. નીચે દર્શાવેલ સંખ્યાઓની દિવાશ્રીના ઉપયોગથી ત્રિકોણ બને ખરો? શક્ય હોય તો આકૃતિ દોરો અને બનતા ત્રિકોણનો પ્રકાર જણાવો. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રણ દિવાશ્રીના ઉપયોગથી, ત્રણ દિવાશ્રી છે તો ત્રણ દિવાશ્રી ત્રિકોણ બને પહેલો, આ તો બને. આ એક દિવાશ્રી અહીં ગોઠવી દઈએ, બીજી અહીં ગોઠવી દઈએ, ત્રીજી અહીં ગોઠવી દઈએ. ચલો 1, 2 અને આ ત્રણ દિવાશ્રી થઈ ગઈ. તો ત્રણ દિવાશ્રીથી આ બાજુઓ સરખી હોય એટલે સમબાજુ ત્રિકોણ બને. બધી બાજુના માપ સરખા છે. ચાર દિવાશ્રીના ઉપયોગથી, તો બીજામાં ચાર દિવાશ્રીના ઉપયોગથી ત્રિકોણ બનના એટલે ના કરી દો. ચલો ત્રીજું, પાંચ દિવાશ્રીના ઉપયોગથી, તો પાંચ દિવાશ્રી હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં જગ્યા નથી એટલે હું બીજું પેજ લઈ લઉં છું. બન કઈ રીતે જુઓ, ત્રીજું, 5 દિવાસળીઓના ઉપયોગથી તો હા, કયો બને? જો આ 1, આ 2, આ 3, આ 4 અને આ 5. આ 1, આ બીજી, આ ત્રીજી, આ ચોથી અને આ 5. એટલે આ બે બાજુના માપ સરખા ના અલગ છે, એટલે આને કયું કહેવાય? બે બાજુના માપ સરખા હોય એટલે સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. ઓકે, ચલો ચોથું જુઓ, 6 દિવાસળીના ઉપયોગથી તો હા બને. જો અહીંયા 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6, આ 1, 2, 3, 4, 5 અને 6, બધી બાજુના માપ સરખા છે, એટલે એને કયો કહેવાય? સમબાજુ ત્રિકોણ કહેવાય. ચલો છઠ્ઠો પતી ગયો. અહીં જુઓ, નીચેના ત્રિકોણનો પ્રકાર લખો. ત્રિકોણનો પ્રકાર કયો છે વિદ્યાર્થી મિત્રો આપણે લખવાનું છે. અહીં તમે ધ્યાનથી દેખો તો ખૂણાના આધારે લખવાનું છે, કારણ કે બધા ખૂણા આપેલા છે. હવે ખૂણામાં 183, 130 છે એટલે મોટો છે 90 કરતાં, એટલે ગુરુકોણ ત્રિકોણ કહેવાય. અહીં જુઓ તો અહીં 90 અંશ છે એકાદો, બરાબર? ખૂણાના આધારે એટલે કયો કહેવાય? કાટકોણ ત્રિકોણ. એટલે બીજામાં અહીં લખી દઉં કાટકોણ ત્રિકોણ. ત્રીજામાં એક્સ 55, 65, બધા તમે જુઓ તો 90ના અંદર છે, એટલે ત્રીજામાં શું આવશે? લઘુકોણ ત્રિકોણ. તે અહીં લખું છું લઘુકોણ ત્રિકોણ. ચોથામાં બાજુઓ આપેલી છે, તો બે બાજુઓના બધી બાજુઓના માપ સરખા છે. જુઓ, હવે બધી બાજુના માપ સરખા હોય તો આપણને ખબર છે કે શું કહેવાય? સમબાજુ ત્રિકોણ. અહીં જુઓ તો બે જ બાજુઓ સરખી છે, બે બાજુઓ સરખી હોય એટલે સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય. અહીં જુઓ તો 4, 6 અને 5 બધી બાજુઓ અલગ છે, એટલે વિષમ બાજુ ત્રિકોણ કહેવાય. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમને ખ્યાલ આવવો જોઈએ.